અને આજે આંખ બહુ જ ફરકે છે. કાલ રાતની ફરકે છે, હજી આંખ ફરકે છે. બોલો, સવારે મેં કીધું તો આંખ ફરકે છે અને હજી અત્યારે તો આંખ ફરકવાનું કારણ મતલબ શુકન અપશુકનમાં જે લોકો માનતા હોય. હેલો મિત્રો, કેમ છો? સીતારામ, જય શ્રી કૃષ્ણ. ભગવાન સૌની મનોકામના પૂરી કરે એ પ્રાર્થના છે આપણી. તો સ્વાગત છે ફરીથી તમારો એક નવા વ્લોગમાં. તો અત્યારે આપણે કામકાજ કરીને નવરા થઈ ગયા છે અને અત્યારે બપોરનો સમય થઈ ગયો છે અને આજે પણ આપણે વ્લોગ બનાવવાનું મોડું થઈ ગયું છે. અને ઓમભાઈને આપણે ટિફિન લઈને ઘરે આવી ગયા છે અને આપણે ધાર્મિક ભાઈની વેઇટ કરીએ છીએ. રસોઈ પણ થઈ ગઈ છે. હવે ધાર્મિક ભાઈ આવે એટલે આપણે સીધું જમવાનું છે. અને આજે આંખ ફરકે છે, કાલ નાઇટની આંખ ફરકા કરે છે, ખબર નહીં કેમ. મીન્સ પહેલાંના જમાનામાં મીન્સ ગઢિયા લોકો હોય ને એમ કહે કે ડાબી આંખ ફરકે તો આવું થાય, જમણી આંખ ફરકે તો આવું થાય. હવે શું થાય તો મને ખબર નથી, પણ આજે મારી ડાબી આંખ ફરકે છે એટલે કંઈ કહેશે. મીન્સ પણ હું એવું કંઈ માનતી નથી, પણ પહેલાંના લોકો એવું કહેતા કે આંખ ફરકે ને તો શુકન ને અપશુકન ને એવું બધું કહેતા હોય છે. પણ કઈ આંખ ફરકવાથી શુકન થાય, કઈ આંખ ફરકવાથી અપશુકન થાય એ નથી ખબર મને, પણ વાત સાંભળી છે. અને સાયન્સનું કેવું એવું થાય છે કે આંખ ફરકવું કે કંઈ પણ મીન્સ શરીરનું કોઈ પણ અંગ ફરકવું મતલબ કે તમારા લોહીનું પરિભ્રમણ થાય એટલે તમારી આંખ ફરકે. મીન્સ તમારી ચામડી પણ ક્યારેક હાથની પગની ફરકતી હોય છે, તો એનો મતલબ એવો નથી કે શુકન ને અપશુકન થાય. તો ઝાઝા ભાગે એવું કહેતા હોય લોકો કે આંખ ફરકે તો આવું થાય ને તેવું થાય, પણ આપણે એવું નથી માનતા. સાયન્સનું કેવું છે એ જ રાઈટ છે કે તમારા લોહીનું પરિભ્રમણ થતું હોય ને અને ક્યાંક તમારું લોહીનું પરિભ્રમણ થતું અટકતું હોય તો તમારી આંખ ફરકે એવું માને છે ને, હું પણ એ જ માનું છું. શુકન અપશુકનમાં આપણે માનતા નથી. આ તો આંખ ફરકતી તો અત્યારે યાદ આવી ગયું તો તમને કહી દીધું. તો ચાલો આપણે ધાર્મિક ભાઈને વેઇટ કરીને ધાર્મિક ભાઈ આવે એટલે આપણે જમી લઈએ. ધાર્મિક ભાઈને યાદ કરતા ધાર્મિક ભાઈ આવી ગયા. કેમ મોડું થાય છે ભાઈ હમણાં બે દિવસથી?
દોસ્ત હારે આવતું હોય.
નિરાતે નિરાતે આવેલા હોય એમ? સરસ. તો થોડુંક ઉતાવળ રાખીને વી આવે ને ઘરે. તો હાલો, હાથ પગને એવું ધોઈ નાખ્યું, યુનિફોર્મ બદલી નાખી, તો જમવાનું કાઢું. બે જાવ છે ને જમવા? હાલો જમવાનું કાઢું. જમી કરીને આપણે સુઈ ગયા હતા ને ધાર્મિક ભાઈ રેગ્યુલરની જેમ ટ્યુશન વહી ગયા ને ઓમભાઈ હજી આવ્યા નથી. મેહુલ જો જમવા આવ્યા હતા ને પાછો કોકનો ફોન આવ્યો ને તો નીચેથી નીચેથી વયા ગયા ઘરે, જમવા એનું આવ્યા. અને જો નીચે પ્રગજી દાદા ને બધા બેઠા છે. જો રોજ અમારે બધા બેઠા હોય, હું કાંઈ નીચે કંઈ બેસવા જતી નથી. આપણે ઘરમાં એમ ઘરે ને ઘરે કામ કર્યા કરવી, નીચે કંઈ બેસવાનું જવાનો સમય હોય નહીં. નીચે જો કાજલ બેન ને વિભાબેન ને બધા બેઠા છે, પ્રગજી દાદા ને બધા. શેના પેંડા? પેંડા તારે હજી ખવડાવવાના છે. પેલા પાર્ટી દે, પાર્ટી. તય હું હાવ શીકણી પાર્ટી દેતી નથી. પાર્ટી આપ પેલા. એ બધા નીચે બેઠા છે અને હવે આપણે જવું છે શાક લેવા. તો કઈ શાક ન સવાર ગઈ હતી પણ કઈ શાક ન મજા આવી, એનું શાક બધું હતું કઈ શાક ને એવું લાવી નહીં. તો અત્યારે મેં કીધું અમને ધાર્મિક ન થાય ને તો શાક લઈ આવી અને કપડાને એવું બહાર સુકાઈ કપડાને એવું લઈ લઈએ અને પછી આપણે શાકભાજી લઈ આવી. અને હમણાં વહેલા રસોઈ બનાવવી પડી, કેમ કે અમારા ઓમભાઈ ને બહુ ભૂખ લાગે, કેમ કે અત્યારે છ વાગે એ છૂટે છે, કેમ કે હમણાં ફૂલ ભણવામાં ધ્યાન છે, હમણાં એક્ઝામ આવે છે બારમાની, તો ભાઈને ફૂલ લોડિંગ છે ભણવાનું, તો બિચારા નાસ્તો કરવાનો સમય નથી થતો. તો સાંજે જમવાનું વહેલા બનાવી નાખું તો જમી લે એટલે નાસ્તો કરવાનું કંઈ ટેન્શન નહીં.
તો વહેલા રસોઈ બનાવી નાખું, સાડા છ પોણા સાત થાય ને તો રસોઈ બનાવી નાખું, એટલે સાત વાગે બે ભાઈ જમી લે. અને ધાર્મિકને બહુ ભૂખ લાગે છે. આમે શિયાળાના દિવસ હોય ને એટલે આપણે ભૂખ વધારે જ લાગે, ઠંડુ વાતાવરણ હોય એટલે વધારે જમવાનું ને મન થાય. તો ચાલો આપણે શાકને એવું પહેલાં લઈ આવીએ, પછી બધું કામકાજ કરશું. મારી બેન પણ એને ઘરે આવી ગઈ છે અને સરપ્રાઈઝ આપવાની છે, તો જાય છે એના ઘરે. એને ખબર નથી, મેં કીધું નથી કે હું આવું છું એમ. જોઈએ હવે. સરપ્રાઈઝ સરપ્રાઈઝ દીધી તમને નવા વર્ષના હેપી ન્યુ યર. આપણે પહોંચી ગયા શર્મિલા બેનને સરપ્રાઈઝ દેવા માટે. એને સરપ્રાઈઝ આપી દીધી, એમને કીધા વગરની જ આવી ગઈ. મજા આવી?
બહુ મજા આવી.
અમારે શર્મિલા બેનને બહુ મજા આવી છે.
કેટલો ટાઈમ છે આપણે મળ્યું નથી એમ.
હમ નવા વર્ષના હેપી ન્યુ યર. આજે નવા વર્ષનું પહેલી વાર બેસવા નવા વર્ષના આવ્યા જ નતા, નવા વર્ષનું સરપ્રાઈઝ આપવા આવી ગઈ.
મહિનો મહિનો. હમ.
પલભાઈ જો શું કરે છે? તો આપણે આવી ગયા શાક માર્કેટમાં શાક લેવા. જો અહીંયા જો હજી આજે ટ્રાફિક હજી બહુ થયું નથી, થોડું ઘણું ટ્રાફિક છે ને શાક બધું તાજું છે. તો આપણે આવી ગયા છે આજે બીજી માર્કેટમાં. તો આ કઈ માર્કેટ છે સુરતમાં રહેતા હશે ને ખબર હશે, તો કોમેન્ટ કરીને જણાવો કે આ કઈ માર્કેટ છે. આજે હું નામ નહીં આપું કઈ માર્કેટ છે. તો અહીંયા આપણે આવ્યા છીએ શાક લેવા. તો શાક પણ સરસ મજાનું તાજું તાજું છે. તો કોમેન્ટ કરો કઈ માર્કેટ છે. આખી માર્કેટ બતાવી દઉં. જો શાક લઈને ઘરે આવી ગઈ ને સાથે અમારા ઓમભાઈને અને ધાર્મિકભાઈને પણ લેતા આવ્યા. ઓમભાઈને લેવા ગઈ હતી, થોડુંક મોડું થઈ ગયું. હવે બધા લાઈટ ને એવું કરી નાખીએ. શાક લઈને જે આવી જ છું સાથે મેં ઓમને લેતી જાઉં, શાક લેવા ગઈ હતી. શાક લઈને આવીને આપણે ગરમા ગરમ રોટલી બનાવી દીધી ને અમારા ધાર્મિકભાઈ ને ઓમભાઈ બેસી ગયા છે રોટલી ખાવા ચીઝ વાળી. જો અમારા ધાર્મિકને ચીઝ વાળી રોટલી બહુ ભાવે કાદમ. જો રોજ આવે ને એટલે આવી રીતે ચીઝ વાળી રોટલી ખાય ને કાં તો મમરાને ચેવડો. આજે રોટલી હતી તો મેં કીધું લાઈ રોટલી બનાવી દઉં. મેહુલ બપોર જમવા નહોતા આવ્યા તો રોટલી રોટલીનો ભાગનો પડ્યો હતો, મેં બે ભાઈને રોટલી બનાવી દઉં તો ગરમા ગરમ રોટલી ચીઝવાળી કરીને ખાઈ લેજે. સોસ ને રોટલી, ઓલા સોસ રોટલીમાં સોસ નાખીને પછી ચીઝ નાખી દેજો આવી રીતે આમાં દમુભાઈ. અને ચીઝ હોય એટલે આમાં ધાર્મિક ભાઈને કાંઈ ન જોઈએ. કા દમુભાઈ માપે નાખજો બેટા.
ધાર્મિક ખમાઈ જાજે હો.
આજે એક સાથે બે ત્રણ દિવસનું શાક લેતી આવી. જો અહીંયા ફુલાવર ને કોબી ને રીંગણા લીલા કાંદા લાવી છું, બટેટા, ચોળી લઈ આવી, રીંગણા લઈ આવી છું, પછી પાલકની ભાજી લાવીશ, કાલ પાલકની ભાજી બનાવશું. દૂધી લઈ આવી છું, ફુદીનો અને મરચાં અમારા શર્મિલાબેન આપ્યા, જો દેશમાંથી મરચાં આવ્યા છે. તો બે ત્રણ દિવસનું શાક એક સાથે લઈ આવી છું, પછી બે ત્રણ દિવસ જાવું નહીં. અને શાક બધું તાજું હતું તો મેં લઈ લઉં, નહીતર તો હું બે ત્રણ દિવસનું શાક નહીં, રોજે રોજનું શાક લઈ આવું. પણ આજ બે ત્રણ દિવસનું શાક લેતી આવી, તાજું હતું ને તો મેં લઈ જ લઉં, તો રોજ ધક્કા ખાવાની મેં કીધું. અને આજે નવી માર્કેટમાં ગઈ હતી આપણે, મતલબ ત્યાં કોઈ દિવસ શાક લેવા મારે જવાનું ન હોય, ત્યાંથી નીકળું તો જ તે જવાનું, નકર તો જવાનું ન હોય. મારે અહીં બરોડાની માર્કેટમાં જ શાક લેવા જવાનું હોય. પણ આજે આપણે ગયા હતા રચનાની માર્કેટમાં શાક લેવા, સ્પેશિયલ ત્યાં શાક લેવા જ ગઈ હતી, કોઈ દિવસ નથી જતી. પણ મને બરોડાથી પણ સારું અને સસ્તું અને તાજું શાક મને રચનાની માર્કેટમાં લાગ્યું, તો આજે હું સ્પેશિયલ ત્યાં લેવા ગઈ હતી. તે દિવસે ગઈ હતી તો સારું લાગ્યું, એટલે આજે આપણે રિપીટ ગયા કે જોઈએ બંનેનું કે બરોડાની માર્કેટનું શાક સારું છે કે કેટલો ફાયદો થાય છે.
અને કેવું સારું મળે છે મેં તો આપણે ચેક કરીએ ને પછી તો ખબર પડે. તો આજે લેવા ગઈ હતી તો ઘણો ડિફરન્સ પડે છે. અહીંયા અમારે બરોડામાં એંસી રૂપિયાનું કિલો શાક છે અને તોય આના જેટલું તાજું શાક નહોતું મળતું. અને રચનાની માર્કેટમાં પચાસ રૂપિયાનું કિલો શાક મળ્યું અને એકદમ ફ્રેશ શાક મળ્યું. તો મેં કીધું કે બધું લઈ જ લઈ, તો બરોડા કરતાં પણ રચનાની માર્કેટમાં શાક સારું મળ્યું. તો તમે જો પણ એટલા વરાછા વિસ્તારમાં રહેતા હોય તો તમારે પણ રચનાની માર્કેટમાં શાક લેવા જવું ખૂબ સારું ને સસ્તું પડે છે અને ફ્રેશ શાક મળે છે. સસ્તું તો ઠીક છે, પણ આપણે મેઇન તો ફ્રેશ સબ્જી મળે, આપણે તાજી સબ્જી મળે એ જ જોવાનું હોય. અને તાજી અને સસ્તી મળતી હોય તો એના માટે બેસ્ટ જ છે. તો રચનાની માર્કેટ મને બહુ સારી લાગી. તો હવેથી આપણે લગભગ રચનાની માર્કેટમાં શાક લેવા જશું, બરોડામાં નહીં જઈએ. તો ચાલો આપણે રસોઈનો સમય થઈ ગયો છે, તો હવે આપણે રસોઈ બનાવી નાખશું. રોમભાઈ બેસી ગયા લેશન કરવા, ધાર્મિકભાઈ જતા રહ્યા છે નીચે, અને આપણે હવે રસોઈ બનાવી નાખીએ તો મેહુલ પણ આવી જાય. મેહુલ હાલો જમવા બેસો. તાર જમવાનું છે તો બેસી જા. તાર જમવાનું છે કે નથી જમવાનું? જમવાનું.
કોણ?
હા બે જો ને આજ કેવી ઉતાવળ કરે, મમ્મી લઈને જમવાનું બનાવીને જમવાનું બનાવીને.
ધીમે ધીમે ધીમે.
તો મેં કીધું એને જમવું છે.
તો પણ તો ટાઈમ ઓલો જમવાનો એટલે તમને પછી ભૂખ ન
અરે એને જમવું જ નહોતું, એ બે તો નાસ્તો કરી લીધો, રોટલી બનાવી દીધી મેં બેયને, ગરમ રોટલી બનાવી દીધી, બે ચીઝ વાળી રોટલી ખાઈ લીધી.
તો આમ વહેલા ન પૂછતે.
તો એ પાસે કીધું જમવાનું બનાવી જમવાનું બનાવી, તો મેં વળી એનું બનાવ્યું. પાછું એમ નથી કહેતો કે મમ્મી મારું નહીં બનાવતી એમ, ચોખવટ કરાય હો કે મારું નહીં બનાવતા જમવાનું. હાલો જાય તમારે એક થાળી બેન જમવાનું ચાલ.
અરે હા, ઓલામ કહેતો હલે તો
હા હલાવેલું જ છે. આજ કેટલા દિવસ પછી મારે આજ જમવા બેસ ખબર છે? એક થાળીમાં કેટલો ટાઈમ થઈ ગયો છે એક થાળીમાં બે જમવાની.
તો લે ફટાફટ જમી.
અત્યારે આપણે કામકાજ કરીને નવરા થઈ ગયા ને આપણે પાલકને એવું લઈએ, જો ખુલ્લું કરીને મૂકી દીધું ને પાલક જો કેટલી મસ્ત એકદમ છે, લીલી તાજી છે ને. આમ જો પૂળા કેવા, આ દસ દસ રૂપિયાના પૂળા. અને બરોડામાં આજ તે પાલક લેવા જઈએ ને તો દસ દસ રૂપિયાની પૂળા આપે, પણ આની અડધી પૂળી ન હોય અને પાલક અવડી અવડી આવે. અને બરોડામાં આવી પાલક લેવા જાવ ને તો વીસ રૂપિયાની પૂળો આવે, તો આટલી પાલક સાઠ રૂપિયાની આવે. તો હું ત્રીસ રૂપિયાની પાલક લાવી, જો ત્રણ પૂળા લાવી અને ફુદીનો સાથે લાવી તો દસ રૂપિયાની. બરોડામાં દે નહીં દસ રૂપિયાનો આટલો ફુદીનો દે નહીં, વીસ રૂપિયાનો પૂળો લઈ તો દે, નકર આટલી તો પાંચ દસ રૂપિયા આપતાય નથી. તો ફુદીનો પણ સરસ એકદમ તાજો તાજો છે. અમિતભાઈ જો રખડીને આવી ગયા ને થાકી ગયા છે હવે. કા થાકી ગયા ને? ગલુડિયા રમાડી રમાડીને, હે ગલુડિયા રમાડી રમાડીને થાકી ગયો.
રમાડું નથી બાપા.
અત્યાર સુધી રખડ રખડવામાં ક્યાંય વાંધો ન આવે, રખડવામાં ક્યાંય થાક ન લાગે કા?
ટ્યુશનમાં આવીને સીધો જ રખડવા આવી ગયો. જો અત્યારે આવ્યો રખડું, જમ્યો નથી આજ તો. કેમ જમવાનું આવ્યો? હે, જમી કરવી નવરાત્રી ગયા ને મેહુલ ભાઈ ગયા નીચે ને અમારા ઓમભાઈ અંદર વાંચે છે ને ધાર્મિક ભાઈ હજી આવ્યા નથી. ધાર્મિક ભાઈને વાટે આપણે સી અને મારે વાસણ ઉટકવા જવું છે. મેં ઘડીક વાર આરામ કરી લઈને પછી આપણે વાસણ ઉટકવા જઈએ. અને આજે આંખ બહુ જ ફરકે છે, કાલ રાતની ફરકે છે, હજી આંખ ફરકે છે. બોલો, સવારે મેં કીધું તો આંખ ફરકે છે અને હજી અત્યારે આંખ ફરકે છે. ખબર નહીં, કારણ નથી ખબર શું થાય. તો આંખ ફરકવાનું કારણ મતલબ શુકન અપશુકનમાં જે લોકો માનતા હોય એ મને ચોક્કસથી કહેજો કે ડાબી આંખ ફરકવાથી શું થાય એમ જોઈએ આપણે કે શું થાય છે એમ. તો મારે પણ જાણવું છે કે શુકન ને અપશુકન શું કહેવાય ને રિયલમાં એવું થાય છે કે નહીં. તો આજે મારી પહેલી વાર આટલી આંખ ફરકે છે, નકર ફરકે ક્યારેક એકાદ બે સેકન્ડ પૂરતી, પછી ક્યારેય નહીં. પણ આજ તો કાલ રાતની ફરકે છે ને હજી અત્યારે સાંજ થઈ ગઈ છે, રાત થઈ ગઈ છે, તોય આંખ ફરકે છે. તો મારે પણ જાણવું છે કે અપશુકન શુકન શું છે. તો જે લોકોને ખબર હોય એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે જોઈએ કે શુકન થાય છે કે અપશુકન એમ. તો ખાસ કરીને બધા મને કોમેન્ટ કરજો જે લોકોને ખ્યાલ હોય એ. તો બસ આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ.